નું દિવ્યાંગ આઈટીઆઈનું જે મેનુ છે એ દાલ પકવાન છે. સંજયભાઈ રામપ્રસાદીએ અત્યારે દાલ પકવાનનો બિઝનેસ ચાલુ કર્યો છે અને દિવ્યાંગ બાળકો માટે આ પોતે બિઝનેસ કરી રહ્યા છે. આ એનો પરિવાર છે સંજયભાઈનો. તો સંજયભાઈ, આ દાલ પકવાન તમે ક્યારે ચાલુ કર્યા?
આજથી ચાલુ કર્યા.
અને દિવ્યાંગ માટે તમને કેવો ભાવ છે?
બહુ અતિશય.
તો અત્યારે આના સ્પોન્સર પણ હમણાં આવી રહ્યા છે, લાલાભાઈ જોગરાણા, જે ભરવાડ સમાજના વોર્ડ નંબર એકના ભરવાડ સમાજના પ્રેસિડેન્ટ છે, બરાબર? તો આપણે એના હાથે જ આ ઉદ્ઘાટન કરી છીએ હમણાં, બરાબર?
હા.
ધન્યવાદ. અને તમે મહેનત કેવી કરવાના છો કે ઘરે સૂઈ રહેવાના છો?
ફૂલ. ના ના, ફૂલ મહેનત.
ધંધો કરવાના છો ને?
હા.
મજૂરી કરશો તો પૈસા મળશે, બાકી કંઈ નહીં મળે. અને આ દિવ્યાંગોને આ રાંધતા શીખવાડવાનું છે.
હા.
શીખવાડશો ને? તો આ દિવ્યાંગો જે પગભર બનવું હોય ને એ ઘરે રાંધીને પણ તૈયાર થવા જોઈએ.
હા. હા.
તો આ બધું અત્યારે સેવ ને ચટણી અલગ અલગ પ્રકારની અને દાળ પકવાન એકદમ ટેસ્ટી દાળ અને આ શુદ્ધ અને સાત્વિક ઘરનું બનાવેલું છે અને એકદમ હાથ બનાવટની સારામાં સારી રસોઈ આ બાળકોને આજે દાલ પકવાન છે એ આપવાના છે અને તમામ બાળકો પણ અત્યારે હમણાં ભોજન આરોગશે.